આવા હાલક ડોલક થાય દેવાથી હાલક ડોલક થાય, શિવજીના કૈલાસે આજ હાલક ડોલક થાય. 12 12 વર્ષ નહીં, 12 12 દિવસ નહીં, ફક્ત સમયની તાળાગઢની અંદર કોક આવો કાળા માથારો માનવી એવા શિવના મંદિરની અંદર તપસ્યા કરી આજ મારા ઇન્દ્રના ઇન્દ્રસન પડવી લેવા માંગે છે. માટે લાવ મારાથી મોટા એટલે કે બ્રહ્મદેવને બોલાવી શંકાના સમાધાન કરું. એમાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવો દેવાની મોજાર, આવો દેવલોક મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો બ્રહ્માદેવ.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે દેવેન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
મહાદેવ, કો કાળા માથારો માનવી આજ શિવજીના મંદિરની અંદર તપસ્યા કરી આજ ઇન્દ્રના ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે. આ વસ્તુ વિશે જાણતા હોય તો કયો, નહીતર મને આજ્ઞા આપો, આજ મારા શમશેરથી એના ધડથી મથક અલગ કરું.
નહીં નહીં દેવેન્દ્ર, આ વિશે તો હું પણ કાંઈ જાણતો નથી.
તો આ વિશે જાણે છે કોણ?
આ વિશે જાણતા હશે વિષ્ણુદેવ.
તો વિષ્ણુદેવને બોલાવો.
ભલે ઇન્દ્ર.
વિષ્ણુદેવને બોલાવો.
કે આજે બ્રહ્મદેવ બોલાવે વિષ્ણુદેવ આવજો રે. કે આવજો તપોવનની મોજાર, આવજો તપોવનની મોજાર, બ્રહ્મદેવ બોલાવે વિષ્ણુદેવ આવજો રે.
આજે વૈકુંઠપુર છોડીને વિષ્ણુદેવ ચાલ્યા રે.
પધારો વિષ્ણુદેવ.
ચાલ્યા તપોવનની મોજાર, વૈકુંઠપુરી છોડીને વિષ્ણુદેવ ચાલ્યા રે. આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે. આવ્યા તપોવનની મોજાર, બ્રહ્માદેવ હે બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે.
અરે બ્રહ્માદેવ, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, બાર બાર મહિના નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સમયની તાળા ઘરની અંદર એવો કોક કાળા માથારો માનવી શિવજીના મંદિરની અંદર તપસ્યા કરી આજ ઇન્દ્રના ઇન્દ્રસેન તપડાવી લેવા માંગે છે. માટે આ વિશે જાણતા હો તો કહો, નહીતર મને આજ્ઞા આપો, એના ધડથી મસ્તક અલગ કરો.
નહીં નહીં ઇન્દ્રદેવ, નહીં, આટલો ક્રોધ ન કરો. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ પણ મારી વૈકુંઠપુરી પણ ડોલે છે. મારાથી મોટા ભોળાનાથ છે. એને કહ્યું હતું કે સંકટ પડે ત્યારે યાદ કરજો.
તો ભોળાનાથને યાદ કરો.
આજે વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે. હે આવજો તપોવનની મોજાર, વિષ્ણુ દેવ હે બોલાવે ભોળાનાથ આવજો રે.
એ આજે કૈલાસપુરી છોડીને ભોળાનાથ ચાલિયા રે. એ જાઓ મારે તપોવનની મોજાર, કૈલાસપુરી છોડીને ભોળાનાથ ચાલિયા રે. એ આજે વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે. એ આવ્યા તપોવનની મોજાર, વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
હે દેવોના દુખડા
ભાંગો ભોળા શંકર, દેવો ના દુઃખ ના ભાંગો રે.
લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. હે આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો. હે તમારી.
જટાય ઓડે જાય ભોળા શંકર, તમારી જટાય ઓડે જાય રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. એ કંઠે કાળોલિયો નાગ ભોળા શંકર, કંઠે કાળોલિયો નાગ રે. એની અમને બીકો લાગે ભોળા શંકર, એની અમને બીકો લાગે રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. એ સાથે છે પોટિયાની જોડ ભોળા શંકર, સાથે છે પોટિયાની જોડ રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે.
એ ત્રણે દેવ તમે ત્રિલોકપુરીમાં જા જીરે હો, ત્રણે દેવ તમે ત્રિલોકપુરીમાં જા. એવા સપના એ રૂપે ભોળાનાથ મળશે રે.
ત્રણે દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજા ધીરે હો હો, ત્રણે દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મોજા. એવા સપના એ સ્વરૂપે ભોળાનાથ મળજો હોજે હો હોજે હો હોજે.
અરે એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જા જીરે હો, પાર્વતી તમે કૈલાસપુરીમાં જા. એવા સપના સ્વરૂપે ભોળાનાથ મળશે રે.
પાર્વતી કઈ ચાલ્યા કૈલા, ઓ રે પાર્વતી કઈ ચાલ્યા કૈલા, સપના એ આપીને સ્વામી વેલા આવજો મારના. સપના એ આપીને સ્વામી વેલા આવજો મારના.
અજમલરાય, શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. માટે તમે દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો જરૂર તમારા દુઃખ ભાંગશે. સાથે સવા શેર ઘીના લાડુ અને જળ જમાના જાળી લેજો, જરૂર તમારું વાંજ્ય મેણું ભાંગશે.
અરે પૂજારી મહારાજ, ભોળાનાથે મને સપનારૂપી દર્શન આપ્યા.
હા, કેટલા જોડી
શું કેટલા જોડી?
કિહણ આપ્યા?
સપનારૂપી દર્શન આપ્યા.
સપનું આપ્યું અને દર્શન આપ્યા.
હા હા પૂજારી મહારાજ, સાંભળો પૂજારી મહારાજ, સપનારૂપી દર્શનમાં એવું કીધું, હે રાજા અજમલ, હું કોઈનો પુત્ર થયો નથી, માટે થવાનો નથી, પણ તમે દ્વારકામાં જાઓ, સવા શેર ઘીના લાડુ લેજો, સાથે જળજમનાની જારી લેજો, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે.
શું કીધું?
અમારે આવું હે.
તો હાલો દ્વારકા ભેગા થાય. સવા શેર ના કીધા?
શું લાડુ ને?
હા, તો 5.25 શેર ના કરી નાખજો ને.
લાડુ સવા શેર ઘીના. કેમ
આ બે અમારે નાના નાના વૈધ નથી કરતા ને, ખાધા વિના ટૂંકા રહી ગયા.
એવું? કાંઈ વાંધો નહીં.
ઘીના લાડુ ખાય ને તો ગપ દઈને મોટા થઈ જાય.
એટલે તમારે અહીંયા મળવું હોય, પાછું ભેગું થવું એમ?
દ્વારકા
કાંઈ વાંધો, દ્વારકા મળશું. હાલ.
ભલે ભલે, હાલો હાલો તો દ્વારકા ભેગા થાય.
હે આવા કાશી માર્ગેથી અજમલ ચાલિયા રે લોલ, હે જાવા લાગ્યા પોકરણ ગઢ મોજાર જો, જીરે કાશી માર્ગેથી અજમલ ચાલિયા રે લોલ.